જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. આજનો vlog video રસવાડી સ્ટાર્ટ કરી દીધો આપણો, અને એના પહેલાં એને આપણે બારે એમને થોડું લોખંડ બાંધી દીધું અને આપણે ત્રણ ભારી ભરી જવાનું છે માણસા લોકલ. પેલી રિક્ષા પંદર થેલી પ્રાઇમ સિમેન્ટ લઈ અને જઈશ રિદ્રોલ, અને બાર એમનું લોખંડ બાંધી દીધું, જોઈ લો, બરોબર. જો, અને હવે નીકળીએ આપણે માણસા. અહીંયા નજીક જ છે, તો ત્રણ ભારી નાખીને આવીએ, બરોબર. તો મિત્રો, આપણે બેઠા છીએ અને બાર એક વાગે, લગભગ પૂણા બાર વાગે એક ફેરાનો ઓર્ડર આવ્યો છે. જેસીબીનું ટાયર મોટું પંચર પડ્યું છે, એને લાવવાનું છે. પંચરવાળાને તો મેકી પંચર થઈ જાય એટલે પાછું મૂકી આવવાનું રાજપુરા. જે તમે આગળ બ્લોગ વિડીયોમાં જોયું હશે, આપણે લાવીએ છીએ ટાયર તોથી જ, બરોબર. તો હવે નીકળીએ તો જોઈ લો, આપણી ગાડીઓ પણ રેડી જ છે. ફટાફટ જવું, મોટું ટાયર પડ્યું એટલે લેતા, બરોબર. તો મિત્રો, આપણે આવી ગયા, જુઓ, આકાશ સિરામિક્સ ફેક્ટરી સ્ટાઇલની, અને બોડીના અંદર બહુ રેતી ચોટેલી છે, પણ કશો વાંધો નહીં, સાફ કરીશું સાંજે મેર આવે તો. અને રાહ જોઈએ છે, જેસીબી ટાયર લઈને આવે છે, બરોબર. ત્યાંથી પછી લોડ કરીને જઈશું પંચર વાળાને તો, બરોબર. તો મિત્રો, જોવા સ્ટાઇલની ગાડી ભરીને હેડી છે હવે ફેક્ટરીમાં, જોઈ લો, બધી સ્ટાઇલો ભરી છે, કન્ટેનર આખું ભરી છે ટ્રેલર, અને હવે નીકળી છે, બીજું જશે ભરાવા, જોઈ લો. તો મિત્રો, જો જેસીબી ટાયર આવી ગયો. તો મિત્રો, ટાયર તો આવી ગયો, પણ જો આખું કાદેવ કાદેવ હોય ને પાણીથી પેલું એ હ, બરોબર. અને અંદર બોડીમાં થોડું ચોટશે, પણ કશો વાંધો નહીં, ધંધો કહેવાય આ તો, બરોબર. હવે મૂકી દઈએ અંદર.
ઓ ગિરેગા ઉપર, દેખ હાથ લગા. नहीं वो सही है, आने દે. તો મિત્રો જો ટાયર તો ચડાવી દીધું, પણ જો રિક્ષા અહીંયા હતી તે ત્યાં સુધી ઘસડાની બ્રેક પર પગ હતો, ગેરમાં હતી તો બી બરોબર, કંઈ વાંધો નહીં. હવે જઈએ સીધા પંચરવાળાને તો મૂકીશું. તો મિત્રો હવે વાગ્યા છે ચાર અને ચાર વાગે આપણે જઈએ છે બરોબર. ટાયર જેસીબીનું લાવ્યા હતા એ પંચરવાળાનો ફોન આવ્યો એટલે મેકવા જઈએ બરોબર. રિક્ષા કરી દીધી ચાલુ, જઈએ રેડી, હવે નીકળીએ ટાયર લઈ ઘર તરફ બરોબર. તો મિત્રો સાંજના વાગે છે સાડા છ, ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ થોડાક લેટ જશું સાત વાગે, કેમ કે પેલી રિક્ષા જુઓ ગઈસા આપણે રાજપુરાથી જ્યારે રિટર્ન આવ્યા હતા મોટું ટાયર મેકિંગ ફેક્ટરીમાં, ત્યારે નાનું ટાયર લેતા હતા, પંચર પડ્યું હતું એમાં બી તો એ પંચર થઈ ગયું ને હમણાં જ ફોન આવ્યો એટલે જ્યાંથી મેકવા માટે બીજી રિક્ષા, અને આપણે રિક્ષા ચાલુ કરી દીધી છે, લગાવી દઈશું અહીંયા ગોડાઉનમાં બરોબર. એ આવા આપણે નીકળીશું ઘરે. આજનો vlog video આટલો જ સુધી, કેવો લાગ્યો કમેન્ટ કરજો, ચેનલ પર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.